અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ટેરિફ નાખવામાં આવ્યું છે જેની સીધી અસર હીરા ઉદ્યોગને થવાની છે ત્યારે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિદેશ મંત્રી એસ જયશંકર શ્રમ અને રોજગાર મંત્રી મનસુખભાઈ માંડલિયા તેમજ વેપાર વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રીને પત્ર લખી અમેરિકાના ટેરિફને લઈને ગંભીર ચિંતા વ્યક્ત કરી છે સુરતમાં ડાયમંડ વર્કર યુનિયનના આગેવાને જણાવ્યું હતું કે અમેરિકાના ટેરિફના કારણે હીરા ઉદ્યોગ પર મોટો આર્થિક આઘાત પડશે છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગ મંદીમાં ચાલી રહ્યો છે જેના પરિણામે અત્યાર સુધીમાં એંસીથી વધુ રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે નવા ટેરિફના કારણે લાખો રત્ન કલાકારોની રોજગારી જોખમમાં મુકાઈ શકે છે અને બેરોજગારીના કારણે આત્મહત્યાના બનાવમાં વધારો થવાની શક્યતા પણ દર્શાવવામાં આવી છે ગુજરાતમાં આશરે પચીસ લાખ રત્નકલાકારો કાર્યરત છે જેમાં માત્ર સુરતમાં જ સાત થી દસ લાખ જેટલા રત્નકલાકારો રોજગારી મેળવી રહ્યા છે સુરત સહિત ગુજરાતના અનેક શહેરોમાં નાનાથી મોટા સ્તરે હીરા ઉદ્યોગ ચાલી રહ્યો છે યુનિયને કેન્દ્ર સરકારને માંગ કરી છે કે હીરા ઉદ્યોગને બચાવવા અને રત્ન કલાકારોની રોજગારી કાયમ રહે તે માટે તાત્કાલિક હસ્તક્ષેપ કરવામાં આવે સાથે સાથે દુનિયાના અન્ય દેશોમાં જ્વેલરી તેમજ હીરા માર્કેટના વ્યાપ અને નિકાલ વધારવા માટે પ્રોત્સાહન અને પ્રયત્નો કરવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે આ પત્ર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ટેરિફ લાગવાથી માત્ર હીરા ઉદ્યોગ જ નહીં પરંતુ ગુજરાતની આર્થિક સ્થિતિ ઉપર પણ ગંભીર અસર થવાની સંભાવના છે નમસ્કાર હું છું ભાવેશ ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ છેલ્લા બે વર્ષથી યુક્રેન અને રશિયાના વોરના કારણે જી સેવન કન્ટ્રીએ જે રશિયન ડાયમંડ ઉપર બેન બેઠો એના કારણે અને અન્ય જે કારણો છે એના કારણે બે વર્ષથી આપણો હીરા ઉદ્યોગ બંધીનો માર સહન કરી રહ્યો છે ત્યારે અમેરિકા દ્વારા જે સત્તાવીસ ઓગસ્ટ પછી પચીસ ટકા ટેરિફ વધારવાની વાત કરી છે એના કારણે ગુજરાતની અંદર પચીસ લાખ રત્ન કલાકારોને સીધી અસર થવાની છે

લેબર મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયાને એક લેટર લખવામાં આવ્યો છે કે હીરા ઉદ્યોગની અંદર રત્ન કલાકારોને આવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે બીજી અન્ય કન્ટ્રીઓની અંદર આપણા જ્વેલરીનું માર્કેટ ડેવલપ કરવું જોઈએ આપણે લગભગ પચીસ દેશોની અંદર એક્સપોર્ટ કરીએ છીએ તો અન્ય જે કન્ટ્રીઓ છે એની અંદર પણ આપણે જ્વેલરીનું માર્કેટ ડેવલપ કરવું જોઈએ ડોમેસ્ટિક માર્કેટ પણ ડેવલપ કરવું જોઈએ એ બાબતે આજે લેટર લખવામાં આવ્યો છે અને હીરા ઉદ્યોગમાં કામ કરતા જે લાખો રત્ન કલાકારો છે એની રોજગારી જોખમમાં છે એ બાબતે રત્ન કલાકારો ને મદદ કરવા આર્થિક પેકેજ ની પણ આ બાબતે સરકારે તાત્કાલિક નિર્ણય લે અને એક સારી ફોરેન પોલિસી બનાવે અને સાથે સામે જે ગુજરાતની આર્થિક વ્યવસ્થાને બહુ મોટો ફટકો પડવાની પૂરી શક્યતાઓ સેવાઈ રહી છે ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મળીને આની ઉપર ચિંતા વ્યક્ત કરીને હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને હીરા ઉદ્યોગને બચાવવા માટે આગળ આવે નમસ્કાર